નમસ્કાર મિત્રો, અત્યારે આપણે Halvad શહેરમાં રાણેકપર રોડ ઉપર આવેલ વિશ્વાસ આર્કેડમાં છીએ, કારણ કે અહીંથી ગઈકાલે સાંજે 5, 5:30 વાગ્યાની આસપાસ બે યુવાનોના જે છે સુરેન્દ્રનગર જિલ્લાના ચાર શખ્સો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. જો કે પોલીસની સતર્કતાના કારણે અપહરણકર્તાઓને પણ પોલીસે ઝડપી લીધા છે. તેની સાથે બે જે યુવાનોના અપહરણ થયા હતા તેને પણ અપહરણકારોના ચુંગાલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. આ બનાવમાં પોલીસે જે છે મિત્રો એ ફરિયાદ પણ નોંધી છે. તેની સાથે મિત્રો એક થોડીક એ પણ એક આમાં ભેગી વાત આપણે એડ કરી દઈએ કે આજ સવારમાં જ કોઈ મિત્ર છે એનો ફોન આવ્યો હતો કે ભાઈ તમારામાં તાકાત હોય તો તમે વિશ્વાસ આર્કેટે આવજો, હવે ટાંટિયા ભાંગી નાખશી જો ત્યાં આવ્યા તો. હું એ મિત્રને અત્યારે કહું છું લાઈવના માધ્યમથી કે અમે અત્યારે વિશ્વાસ આર્કેડમાં છીએ અને લાઈવ પૈતા પછી પણ કલાક અહીંયા બેસવાના છીએ. તમારામાં તાકાત હોય, તમારામાં ત્રેવડ હોય ને તમે ખરેખર કાયદો બધું ખીચામાં લઈને ફરતા હોય અને તમારામાં આટલી બધી ફાંકા ફોજદારી કરવાની તાકાત હોય તો એક વખત આવીને મારા શર્ટ જે છે ને એને પણ મને ટચ કરી બતાવજો, એટલે તમને ખબર પડશે. એટલે આવી લુખાગીરી કે આવું જે છે ને તમે જેને ધમકી દેતા હોય એને દેવાની, ક્યારેય અમને ધમકી દેવાનો પ્રયત્ન નહીં કરવાનો, કારણ કે અમારે તમારી જેમ લુખાગીરી નથી કરવાની, તમારી જેમ ખોટી સ્કીમો નથી ચલાવવાની, તમારી જેમ લોકોને શીશામાં ક્યારેય ઉતારવાના નથી. અમારી જવાબદારી છે કે લોકોને જાગૃત કરવાની અને એ અમે આવતા દિવસોમાં પણ મિત્રો કરવાના છીએ. આવા લુખાઓથી અમને લેસ માત્ર એટલે કે 0.0% પણ કંઈ ફેર નથી પડતો. આવા લુખાઓ ધમકી આપે એથી પણ કોઈ ફેર પડતો નથી. એટલે ધમકી જે લોકો દે છે ને એને મારી વિનંતી છે કે લુખાઓ તમે કંઈ કરી શકવાના નથી, તમે આ જ બધું કરવાના છો. તમારામાં ત્રેવડ હોય, તમારામાં તાકાત હોય તો એક વખત સામે આવીને મારા શર્ટના બટનને પણ અડી બતાવજો. હવે એ વાત જે છે સાઈડમાં રાખી જે મુદ્દો છે એના ઉપર આપણે આવીએ મિત્રો. તો ગઈકાલે સાંજે 5થી 5:30 વાગ્યાની વચ્ચે અહીં Halvadના જ બે યુવાનો છે. આ બે યુવાનો અહીં વિશ્વાસ આર્કેડમાં બેઠા હતા ત્યારે સુરેન્દ્રનગરના ચાર શખ્સો વેગેનાર કાર લઈને આવ્યા હતા અને પૈસાની જે કંઈ લેતી દેતી હતી એમાં આ બે જે યુવાનો બતાવી રહ્યા છે ને અત્યારે મિત્રો, આ બેનું અપહરણ વિશ્વાસ આર્કેડમાંથી કરવામાં આવ્યું હતું. રાજકીય અખાડા તરીકે વિશ્વાસ આર્કેડ જે છે મિત્રો એ જાણીતું છે. અહીંથી આ બે યુવાનોનું અપહરણ કરવામાં આવ્યું હતું. પોલીસને બનાવની જાણ કરવામાં આવી. એક યુવાને અપહરણકર્તાઓને એવી ધમકીને એવું કીધું કે ભાઈ મારું અપહરણ કરીને જાઉં છું, હું પોલીસને જાણ કરું છું, પોલીસને ફરિયાદ કરીશ, હું જ્યારે છૂટીશ ત્યારે પોલીસને ફરિયાદ કરીશ. તો પછી એમને બીક લાગી, સોલડી તોલનાકા પાસે જે છે એ બે યુવાનોને જે છે એ ત્યાં આગળ ઉતારી દેવામાં આવ્યા. બે યુવાનોને ત્યાં ઉતારી, સોરી, એક યુવાનને ત્યાં ઉતારી દેવામાં આવ્યા, એક યુવાનને જે છે એ લઈ ગયા ત્યાં. પછી આ જે યુવાનને ઉતારી દીધો તો એને પોલીસનો એનો સંપર્ક કર્યો. પોલીસ જે છે એ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ. ઘટના સ્થળે ગયા પછી અપહરણકર્તાઓ જે છે એને પોલીસે ઝડપી લીધા છે. સાથે જ જે યુવાનનું અપહરણ કર્યું હતું એને પણ જે છે એનામાંથી મુક્ત કરાયો છે. અને આ બનાવમાં જે છે આ જે યુવાન છે ને આને પોલીસ ફરિયાદ નોંધી છે, પોલીસ મથકે ફરિયાદ આપી છે ચાર શખ્સો વિરુદ્ધ. એ ચારેય શખ્સોને પોલીસ દ્વારા ઝડપી પણ લેવામાં આવ્યા છે. એ ફરિયાદી આપણી સાથે છે એટલે આપણે થોડીક તેની સાથે વાત કરીએ. શું તમારું નામ?
ધાર્મિકભાઈ દેવરાજભાઈ નકુમ ફ્રોમ જામનગરથી.
હા હા
અને એમાં એવું હતું કે 2 તારીખે બપોર પછીના ટાઈમમાં અમે ટૂંકમાં કામકાજ કમ્પ્લીટ કરીને મારા મિત્ર છે રવિભાઈ, અમે બધા ખાલી અહીંયા વિશ્વાસ આર્કેડે ખાલી એમને ચા પાણી નાસ્તો કરવા માટે આવેલા હતા. અને અજાણ્યા ટૂંકમાં, જો કે હું તો નથી ઓળખતો, અજાણ્યા 4-5 શખ્સો હતા, 4 શખ્સો હતા, વેગનાર વ્હાઇટ કલરની વેગનાર કાર લઈ અને આવેલા. અને ટૂંકમાં રવિભાઈ સાથે એમને કંઈક પર્સનલ મેટરને કંઈક પૈસાની કંઈક 5,000 દઈ દેજો અને પૈસા રિલેટેડ કંઈક વાતચીત કરવા લઈ ગયા. અને પછી 5-10 મિનિટ પછી ડાયરેક્ટલી એમ કહેવા માંડ્યા કે હાલો આપણે શું કે કેસ કરવા ડાયરેક્ટ પોલીસ સ્ટેશને જાય. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, પોલીસ સ્ટેશને જાઓ એનો વાંધો, તમે તમારી રીતે જાઓ, અમે અમારી રીતે પર અમારા પર્સનલ વાહનમાં એક્ટિવા લઈને બાઇકમાં આવીએ છીએ, બરાબર. પણ તો જબરજસ્તી કરીને અમને બંનેને 4 શખ્સો હતા, 2 શખ્સો અમને જબરજસ્તી કરી અને એની ગાડીમાં વેગનારમાં પાછળની સીટમાં બેસાડ્યા. બેસાડીને પછી પોલીસ સ્ટેશને જવાના બહાને મેં કીધું કાલે વાંધો નહીં, પોલીસ સ્ટેશને તો પેલો પોલીસ સ્ટેશને જશે, પણ પોલીસ સ્ટેશને જવાની જગ્યાએ પોલીસ સ્ટેશનથી આગળ આપણે ધાંગધ્રા બાજુ ગાડી વેગનાર સમથિંગ 95 100 95 100ની સ્પીડમાં ચલાવવા માંડી, બરાબર. એટલે પ્લસમાં કે પછી આપણે ચૂલીથી આગળ જરાક ચૂલીથી આગળ પહોંચ્યા એટલે મેં પછી કીધું કે ગમે સાઈડમાં ગાડી ઊભી રાખીને અમને બેને ઉતારી દો, બરાબર. નહીંતર પછી મેં કીધું હું 100 નંબરમાં કોલ કરું છું. એટલે ટૂંકમાં એને સાઈડમાં રાખી અને મને એટલે ઓલું કે ને કોલર પકડીને મને એટલે ઉતારી દીધો ચૂલીના બસ સ્ટેન્ડ થોડુંક જરીક જ આગળ, બરાબર. હા, ટોલનાકા પાસે ને એથી જરાક નજીક. અને પછી રવિભાઈને લઈને સીધા ધાંગધ્રા બાજુ ગાડી વહી ગઈ. અને હું ડાયરેક્ટ મારા ફ્રેન્ડને જમીનભાઈને કોલ કરીને બાઇક મગાવીને સીધો પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ નોંધાવી દીધી.
એટલે પછી તમે પોલીસ મથકે ફરિયાદ નહોતી, તમને ત્યાં લઈ ગયા હતા, ક્યાં આગળ લઈ ગયા હતા અને શું તમારી સાથે કર્યું હતું?
મને રસ્તામાં લઈ જતા લઈ જતા, મારું નામ સાકરિયા રવિ બાવનજીભાઈ.
તમારું નામ કહેજો એક પહેલા.
મને રસ્તામાં લઈ જતા લઈ જતા ગાડીમાં ધમકાવતા હતા કે તને અમારી વાડીએ લઈ જશી, ત્યાં ખેતી કરાવશી, અમારા 5000 રૂપિયા આપ, એવું બધા વર્ડ કહેતા હતા અને ગેરશબ્દ પણ બોલતા હતા.
ઓકે, પછી તમને સુરેન્દ્રનગર કઈ જગ્યાએ રાખ્યા હતા અને પોલીસ ક્યાં ભેગી થઈ ગઈ ને આ બધી થોડીક એક વાત કરજો.
સુરેન્દ્રનગર લઈ ગયા ને તો ત્યાં મારા મામા એક રહે છે જે પોલીસમાં છે. તો મેં એમને કીધું કે મારા બચાવ માટે મેં કીધું કે પૈસા દેવા મારા મામા બસ સ્ટેન્ડે આવે, એમ કરી હું માન માન ફોલ આવી એ બધાને બસ સ્ટેન્ડે લઈ ગયો. બસ સ્ટેન્ડે લઈ ગયો તો એને ખબર પડી કે મારા મામા પોલીસમાં છે સુરેન્દ્રનગર. તો એ લોકો પછી કે ફટાફટ ત્યાંથી ગાડી મળાવી કે હાલ બેસી જાય કે. હું નહોતો બેસતો તો ધરાર બેસાડતા હતા ને હાથ ચાલાકી કરતા હતા, લાફા મારતા હતા ને એવું કરતા હતા. તો ધરાર બેસાડીને ગાડી મળાવી તો ત્યાં સાહેબને બીજા બધા ગાડી મળાવી, હજી ત્યાં સાહેબને બધા આવી ગયા ત્યાં સુરેન્દ્રનગર પોલીસ બસ સ્ટેન્ડે.
ઓકે, તો પોલીસ આવી ગઈ એટલે છુટકારો થયો તમારો.
હા, પછી છુટકારો થઈ ગયો.
એટલે હકીકત આખો પ્રશ્ન શું હતો કે તમારું ત્યાંથી અહીંયા આયા, સુરેન્દ્રનગર જિલ્લાના ચારેય છે, વઢવાણ તાલુકાના એક બે કંઈક છે, લીંબડી તાલુકાના છે, પ્રશ્ન શું હતો કે એના કારણે તમને અહીંયાથી ઉઠાવીને લઈ ગયા?
પ્રશ્ન એ હતો કે મારો જે પર્સનલ હતું, જે એક મારા સિસ્ટર હતા એની સાથે હતો, પણ એને ખબર પડી કે આ એનો ભાઈ છે અહીંયા કામ કરે છે, તો એ લોકો મારા ઉપર કોલ કરતા કે તું પૈસા દે તારી બેનના, તું પૈસા દે, એવી રીતે. મારા મામાની છોકરીનું હતો, મારું કંઈ એવું નહોતું.
એટલે ત્યાંથી અહીંયા આવીને અપહરણ કરી ગયા. તમે આજ વિશ્વાસ આર્કેડમાં બેઠા, કાલ કેટલા વાગ્યે ઘટના બની હતી?
4:30, 5 વાગ્યાની આસપાસ અહીંયા જ બેઠા હતા.
તમે ચારે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે પોલીસ સ્ટેશન?
હા હા જી જી.
મિત્રો, જેની સામે ફરિયાદ દાખલ થઈ છે એના પણ નામ છે મિત્રો, એ પણ તમને ખાસ જણાવીએ તો એક છે મેહુલભાઈ ગોવિંદભાઈ પરમાર કે જે અંકેવાડિયા જે છે ત્યાં રહે છે, લીંબડી તાલુકો છે, જિલ્લો સુરેન્દ્રનગર છે. આમ તો ચારેય સુરેન્દ્રનગર જિલ્લાના છે. બીજો છે પૃથ્વીરાજ પ્રવીણભાઈ કંબોયા જે સાંકડી ગામે રહે છે, વઢવાણ તાલુકાનું. ત્રીજો છે રોહિતભાઈ વિનોદભાઈ પટેલ કે જે અંકેવાડિયા રહે છે. ચોથો છે દીપકભાઈ કરશનભાઈ રાઠોડ કે જે વાડલા રહે છે કે એ વઢવાણ તાલુકાનું છે. તો આ ચારેય જે શખ્સો હતા એ વેગેનાર કારમાં આવ્યા હતા, સફેદ કલરની કાર હતી અને આ બે યુવાનોના અપહરણ કર્યા હતા. એકને ચૂલી પાસે ઉતારી દીધો અને બીજાને સુરેન્દ્રનગર લઈ ગયા હતા અને પછી પોલીસની એની સતર્કતાના કારણે જે છે એ અપહરણકર્તાઓ જે છે એને પણ ઝડપી લીધા છે. તેની સાથે જે યુવાનને લઈ ગયા હતા તો તેને પણ એમાંથી છોડાયો છે. અને ત્યાર પછી મોડી રાત્રિના Halvad પોલીસ મથકે આ ચારેય જે શખ્સો છે કે મેહુલ, પૃથ્વીરાજ, રોહિત, રોહન અને દીપક, આ ચારેય વિરુદ્ધ જે છે પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે ચારેયની અટકાયત પણ કરી છે. હાલ ઓળખ પરેડની એની જે કંઈ કામગીરી છે એ ચાલુ છે. એટલે જે કંઈ ઘટના છે મિત્રો, આ ઘટના બની હતી અને પોલીસની એની બધાની સતર્કતાના કારણે જે છે એ તાત્કાલિક આરોપીઓ પણ ઝડપી ગયા છે અને જે યુવાનનું અપહરણ કરવામાં આવ્યું હતું તો એને પણ તેમનામાંથી છોડાવી લેવામાં આવ્યો છે. આભાર મિત્રો.